હોવાનો શિખર ઠેકવાનું નહીં, ઘેર ટોગો ટકતો જ નહીં. એ ઘણી વાર આયા નહીં કે પાછા નાઠા નહીં, પણ એમને કઈ શાંતિથી બે કલાક ઘેર બેસશે તો કોઈક વાત કરવાની ખબર પડે. ઘણી થાય છે નાહી જોઈ છે, ઘણી થાય છે નાહી જોઈ છે. હવે મારે એકલાને ઘેર શું કરવાનું? એક તો કોમ હોય ને. જો ભજન ગાતા ગાતા આવે છે. આજ ચોક મને લાગે છે
અંધારી સતીને વાયક આયા.
ચોકડ વાયા ગાયો.
ભણા સાયકલ લાવ્યો પણ કોઈ શાલ લાવ્યો નહીં લે, પૈસા લે.
હા ચમ આવી તો હેડ છે, એવી હેડ મારે તો ખાલી
અરે ગામમાં લઈને નીકળું તો આબરૂ મારી જાય છે કે સરપંચ થઈને સાયકલ લઈને ફરાય. મેં કીધું હું વિમાન લાવું
અમાર કે સાયકલ બરાબર છે, ખોટા ઠાટ નહીં કરવાના ગમો.
ના, પેલું ઘેર વગરનું છે ને એને લઈ આલ કે.
એક્ટિવા
ઓહો, મેલે મેલે ફરવાનું થાય છે મારે.
તે એક્ટિવા લાવી દઈએ હમણાં બે દાડા હાખવા પછી લાવીએ છીએ. અને આખો દાડો હું કાના હીજો છો ગમો?
તને શી ખબર નહીં, પેલું પટાવાળું જતું રહ્યું તન્ના મારી અડીઓ વધી જઈશ.
પણ મોમા ઘેર બેહન તો કોઈક વાતની ખબર.
અલે ઘેર બેહવાના દાડા છે, ગામનો સરપંચ છું.
આ ભજન ગાતા ગાતા આવતા હતા તે હું વિચારવા પડે.
પણ મારા ભજન તો હજી ખરા ને અડધા ગામમાં કોને હોભળે જ નહીં. પણ મને શું છે, આખું ભજન એ કઈ નહીં આવડતું.
મોદ મામા અત્યારે આ બે લીટીઓ હોભળી ને વિચાર કરી જો, કીધું જોરદાર વાઈસ છે.
ચો સૌ આવી.
અને આ ભજન હોભળ્યું તે હું વિચાર કરવા માંડ્યો, કીધું જોર ભજન ગાય છે મારા મામો.
અને અત્યારે તો શેવું ભજન ચાલે છે ખબર છે?
હા
જો જોઈએ રોમનું નામ જ બોલાય છે.
ગાજો તમે ના તો આવડતું.
રામને ભજી લે, પ્રભુને સમરી લે, કોણે જાણે કલ કી હો મેરે રામ, ખબર નહીં કલ કી, હે મુરાક બાત કરે કલ કી. સરોવર દેખીને આયો હંસલો, પ્યાસ લગી મન કી હો મેરે રામ, પ્યાસ લગી મન કી. સુકાઈ ગયો સરોવર, ઉડી ગયો હંસલો, પ્યાસ રહી મન કી હો મેરે રામ, ખબર નહીં કલ કી, હે મુરાક બાત કરે કલ કી.
જોરદાર ભજન ગાયા હો મામા.
ખાય ને
આવો ભજન ગાઓ ને રાતે તો મુંજેલો જો હોભળવા આવું ચાલતું હોય કણ કીધું માર મામો જ આ અવાજની ખબર પડી ગઈ, તમે શી અવાજમાં શું ભજન ગા હોય.
ભણા ગમે મને અમુ શું છે, ભક્તિમાં થોડો થોડો રંગ લાગવા માંડ્યો છે.
પણ ના હોય તો મામા આવો બહુ રસ હોય ને તો આપણે બે ભજન આમ જતા રહીએ રાતી રાતી.
ના હા, પેલા પેલા ભજનમાં ના જવાય. શોક તંબુરો સતાર આલી દે, અમે એક લીટી આવડતી હોય પછી તો ધબડકો થઈ જાય, એટલે આબરૂ કની જાય.
પણ અરે ભજન તો ગાયા, અડધું તો કમ્પ્લીટ મસ્ત નહીં ગાયા.
અલ્યા અડધું ભજન ના ચાલે, એ તો પેટું બાજુ લઈને બેસીએ ને એટલે આખું ભજન કેવું પડે, ન કોક મજાક કરે. બાબુજી આવો.
બાબુ જાઓ,
આયા એકલી ભક્તિની વર ના રાખવાની હોય, પાઘડીની વર રાખવી પડે.
બાબુજી ભક્તિ તો કરવી જ પડશે, કારણ કે ઉંમર આમ ભક્તિ ની કરવાની આવી, પછી હું છાણું મોહણો જતા રહું તાણે કરશું.
એ તો ભક્તિ અંગાતી અંગાત કરવી પડે, પણ તમે ગોમના સરપંચ થયા છો
હું તો એમ કઉ છું બાબુજી મળી ગયા પછી આપણા રામની બધા ભજન કરીને ભક્તિ કરે, એના કરતા જાતે કરીને જવું હું ખોટું.
એ વાત સાચી, પણ તમે સરપંચ થયા છો તો પછી ગોમની વરાય રાખવી પડે, આગેવાની
વાત સાચી છે.
આમાં બાબુજી વનાસી સેવી ઓર રાખવાની.
કરતા હોય તો.
હાલ સાયકલ લઈને આવ્યો ગમતી કયો,
અમે કૂતરો શીરો બનાવીને ખવડાવી દીધો,
આ પૂન તો કઈ નાખ્યું છે કે
ખબર આવે ને
પૂર્ણ કરી દીધું, બીજું બધું ભૂલી ગયો.
બીજું હું ભૂલી ગયા?
તપેલો ભલે કૂતરો સાટતો કળાવ્યું બધું,
એ વાત સાચી મામા. હો
હું વાત સાચી કરે.
કે ગેસનો બાટલો સગડો બધું એ પડી રહ્યું ગોમ વચ્ચે ના ઈ.
તપેલો રહી જ
અલ્યા તને શરમ નહીં આવતી? તને નહીં કીધું કે કોમ પટી જાય એટલે તપેલા પકડી દેજે પંચાયતમાં?
હજી ધોવાનો કોઈને ટાઈમ મળ્યો નહીં.
કોઈ યાદ
કયો
કોઈ યાદ નહીં રહ્યું બાબુજી. બધા આઈ આઈને જતા રહ્યા કઈ કઈ, પણ કોઈ ધોવરાવા રહ્યો નહીં. એ કઈ
બધા નુગરા આઈ આઈ જતા રહ્યા. બસ આગે
પેલો
બધા કહેવા આવશે, બાકી સાફ કરવા કોઈને આવે, બધા સરપંચ ના ઘેર કહેવા આવશે.
આગેવાની કરવી છે બધાને. હા,
પણ મેલા દીઠ શીરો ભરી જા કૂતરો ઓલે તો પછી એટલો વાહન તો ગહાવા પડે કે
ભણા
બધાને આગેવાની જ કરવી છે. આ આમ ખોટું કર્યું, આ નતું કરવાનું, આ શમ કર્યું, બસ આવું આવડે છે વગડીઓ કરવાની.
બાબુજી હવનું વાતો જ કરવી છે કે ગમે તે કરીને સરપંચ ના કહેવા આવવાનું પછી.
તે હું કરું આટલી ઉંમરે કળાયા ધોવા હું જઉં
અલ્યા તને હું તપેલા હું જઉં? એ ભણા તું કરે રજી જાહેર જાહેર જાહેર, તારા મામાનું નામ ખરાબ થાય છે.
જાહેર પણ તજે એ કળાયો ધોઈ જો, એ તપેલો, કળાયો, ગેસનો બાટલો અને સગડો બધું રહ્યું ને.
બાટલો કરાઈ આલવાનો છે.
બાટલો તું પેલા આપડો શંકર ભાર્યા ને ઈવાની હાલ દેજે, અને બીજું બધું ગોમની ઓયડીમાં મેલ દેજે ચબૂતરા પહાણ,
ઓવ કશો વાંધો નહીં. એ તો તાળું વાસી દે કમ્પ્લીટ.
અને ચાવી લેતા આવજે પાછો.
સારું
એ ગલ્લાલ દેજે વિજયભાઈ ના.
સારું, કશો વાંધો નહીં.
બોલો અમુ તો થઈ ગયું ને.
બધું થઈ ગયું, પણ વર રાખવા રાખો સરપંચ તમે.
આમાં બાબુજી હું તો ગામનો સરપંચ, હું ઘેર ઘેર જઈને બધાની વર રાખું.
બીજું કયો ગામમાં કેવું ચાલે છે?
ચકાચક ચાલે છે, જેમ ચાલે છે એમ ચાલવા દો. ડફણો તો આયા જવાનો ગામમાં.
એ બધી ડફણાની વાત નહીં કરવાની, આપણે જે કરતા હોય એ કરવાનું. પેલા રોડનું કોમ લેવાનું છે બે દાડામાં.
તમે તાર ચિંતા કરજો ને, કપચીને બધું આવી ગયું છે. જે દાર રોડનું કામ ચાલુ છે દાર આપણે કાના જાણીશું.
અને સંભૂળો બોલે કે ના બોલે, ધાર્યું લે કે તલવાર લે, આપણે ઉભા રહી અને રોડ કમ્પ્લીટ કરાવવાનો છે અને એનો વાળો ને બાળો તોડીને સાઈડમાં કરાવવાનો છે.
આ વખત કોઈનું ચલબન નહીં. શંભુરાનો બાપ આવશે ને તો રોડ ઈકણ જ થશે.
બસ મારા એટલું જોવે.
ગરમી કરીને વાત કરશો ને તાણ જ ગામમાં વિકાસ થશે.
હા, થોડું ગરમય રહેવાનું, થોડું નરમય રહેવાનું, જેવો સમય એવું હેડવાનું, બરોબર? હું જઉં છું તાણ
પાછા જો હેડે ખાલી તપેલું ને કેવા દયા હતા
વરિયાળી જો બીજું તાણ હું કહું હોય થઈને નીકળ્યો તો કહું કેતો જઉં.
ના ના, ગામમાં તો ઓટો મારવો પડશે.
લે હેડો તે ગમો તાણ હું તો નવરો જ છું.
લે હવે.
અમે.
આ બાબુજી ને માર મોમો બે રહ્યા ને એ ડફણા જેવા માણસો છે. આગેવાની કરતા આવડે છે ને એટલું કહેતા નહીં આવડતું, બીજાને કે તમે વાહણ ઘસી દો. આ પેલો જીવણીઓ સોમલો આ બધા નહીં, આ તો વયથી મને ઢસેલું છે કે પોણા જજે વાહણ ઘસીને મેલતો આવજે. પણ તાન તમે આગેવાની કરો છો, તમે નહીં કહી શકતા ગોમના બે જણો કાટલું કોમ કહી નાખો. હા મને એકલો ઢસેલ્યો. હા ખેમો એકલા બે હીરા છે. ના તો ખેમાને વળગાડવા દે કે ખેમા આટલું કોમ કરી દેજે, મુંદો રસ્તો છે એટલે ખેમો ખરા ને ઉપડી જશે. ના તો ખેમાને કહેવા દે,
એટલા પતંગ ઉડાડ્યા ઉડાડ્યા અને આ બાવળો તો દુખાય છે ને, હજી સુધી ઠેકોણું પડ્યું નહીં. લૂંટવામાં એટલા લૂંટ્યા ને ઉડાડવામાં એટલા ઉડાડ્યા ને પુણે એટલું કરી નાખ્યું ને મજા આવી જાય. પણ ખરેખર વર હો વરા જે ઉત્તરાયણ કરતા ને એના કરતી ઊનની ઉત્તરાયણમાં જે મજા આવી છે ને એ કોઈ વાત જ જુદી છે. પેલી વખત તો અમે શમો કાકો બે જણા ભેગા નતા, આ વખત તો બધા હંગાથી હતા એટલે ઓર મજા આવી ગઈ. અને ગોમવાળા બધાએ સપોર્ટ કર્યો. ગોમમાં દરેક કોમ કીધું ખરું ને, પૂનનું કયો કે ગમે તે પૂળા નાખવાનું કયો કે એ બધું સુખ શાંતિ બધું પટાઈ દીધું અને સારો એવો તહેવાર કરી દીધો. આવા તહેવાર સુખ શાંતિ જતા હોય ને તો થોડી ઘણી ઘર પરિવારમાં મજા આવે. આમ આમ તો સારું થયું. આવા એવું કરવા આવે
ખેમા એકલા એકલા હાનું પૂન કરો છો, ઉતરાણ જતી રહી ને
પોણા પૂન નહીં કરતો એ તો હું વાત કરતો તો બેઠો બેઠો કીધું સુખ શાંતિ બધા તહેવાર પટી જાય તે સારું કર્યું.
કશું કશું પટી નહીં ગયું.
શેમ
તાણે હું પટી ગયું સુખ શાંતિ?
તાર મામા દોયડી વાજી?
કશું વાંચ્યું નહીં. જે કરવાનું છે ને ખેમા એ બધા કરવાના, પણ જે કામ કરવાનું છે ને એ કોઈ નહીં કર્યું. જે નહીં કરવાનું એ બધા કરશે. આ નતું કરવાનું, આ કરવાનું હતું, પણ એ કઈ કામ કરવા ઉભો રહ્યો ખેમા?
અમુક ભોળા મુદ્દા ઉપર આ જે વાત હોય એ ચોખ્ખી કહી દે. હું કોમ નહીં કર્યું કે ગામમાં ગાયોને પૂળા નહીં નાખ્યા, કૂતરોને લાડવા નહીં નાખ્યા, પતંગ નહીં ઉડાડ્યા, વાત કરું છું તે
અલ્યા એની વાત ખેમા, એની વાત નહીં. કૂતરોને પુણ્ય કર્યું ને ગાયન પુળાય નાખ્યા.
તાણ પછી
પેલો વાહન ગામમાં પડી રહ્યો છે એટલી હુજ નહીં પડતી ખેમા કે જઈ મોય મેલી દઈએ ધોઈ નાખીને. બસ વાતો જ કરવાની મોટી મોટી ગામમાં.
એટલે ના ના પૂન કરવા માટે આખું ગોમ તૈયાર થઈ જાય, બધા આગેવાની કરવા આવી જાય, વાહણ મેલવા ખેમો જાય.
અલ્યા ખેમા એ વાત સાચી છે, જે પુણ્ય કરવા વાળા છે ને એ જ કરશે, કોઈ બીજા પુણ્ય કરવા નહીં આવે. પણ વાહન ખરો ને ખેમા, ના હોય તો તું જજે ધોઈને મોય મેલ દેજે.
એ ભણા એ વાત જ ના કરતો, મારા મેળ ના આવે. તારા મોમોન બાબુજી બધા આગેવાની કરતા હતા, એ શું ખોવાઈ ગયા?
ખેમા
અત્યાર સુધી તો એમ કહેતા કે હવે પૂન નહીં કરતા, ફલાણું નહીં કરતા ને અમે વાહન તો એવાનું હોત કરાવી દેવો પડે કે.
ખેમા આ એ વાત ખેમા જે આગેવાની કરે છે ને આગેવાની જ કરવાના છે, આવું કામ કોઈ કરવાના નહીં. વતાવાળા સત્તર જણા આવશે, કામ કરવા વાળા બે જણા જ આવશે. હા ચોખવટ કરું ખેમા તો કોમમાં, એટલે ના હોય તો તું જા, પેલો બાટલો ખરો ને આપણો શંકરપાન ઘેર આલી દેજે ગેસનો. અને વાહન ખરો ને એના કમ્પ્લીટ સોડિયું લઈને ધોઈ નાખી અને તો વળી મેલી દેજે.
તું હજી તું નીકળવા કરજે હેડ હજી તું પરભારા ગોમને તને કોઈ ખબર ના પડે તો હું કરાવી દઉં મારા રીતે જાય.
પણ જીઆવજે ખેમા પાછો.
એટલે ભણા કોઈ મારા માથા નહીં નાખી દેવાનું. આખા ગામમાં પૂન કરવાનું ગોઠવ્યું તું, કોઈ મેં એકલાય નતું ગોઠવ્યું.
એ વાત સાચી છે ખેમા, પણ એકેય કામ કરવા નહીં આવે એટલે ના તો તું એટલું કરી આવજે જજે હરજે. હું જાઉં છું ઘેર. હું કીધું એટલે હમાતાર મળે એટલે કે ખેમાન કહેવા દે.
તને કને કીધું
મેં કીધું ખેમો કરી દે, બીજો એક જ આવ્યો નહીં કને કે કે
સમજીવણી આવ્યા ના કીએ લાડવા ખાવા પોતાના મેલામાં આવડો ને આવડો પતરાળો ભરી ભરી લઈ જશે ને કૂતરો નાખવા.
જીવણીઓને તો કશું કરી એવા નહીં. અમે કૂતરોય ખાધા કે જીવણીઓ ખાધા કરે પારા ખેમા.
એ જ કૂતરા જેવો છે ને.
તાણે પછી ખેમા આપણે શીરો કરીએ કે લાડવા કરીએ, કૂતરો નાખીએ પૂન નહીં. પૂન અસલ શિવ છે, તને ખબર પડે છે. જે આ વાહણ બનાવ્યો ને મોએ એ વાહણ ઘસી નાખીને મેલી દઈએ કમ્પ્લીટ, એ આપણો પૂન કહેવાય. અને પેલા તો ખાલી ઉભો ઉભો બતાવે પૈસા લઈને જતા રહીએ એટલે કોઈ પૂન કર્યું ના કહેવાય ખેમા.
વાત તો સાચી છે પણ હો.
એ તો ભોગ આલ લે તાણે પૈસા આલવા વાળા તો ઘણા હોય ખેમા.
હા ગમે તે પણ તાણે મહેનત કરેલી હોય ને એ જ માણસ આગળ આવે. એમને કોઈ જુઠ્ઠું જુઠ્ઠું બોલી બોલીને આગળ ના આવે.
ખેમા સો રૂપિયા આલીને હું જતો રહું એટલે કોઈ પૂન કર્યું કહેવાય? એ તો મજૂરી હંગાત થોડી કરવી પડે સો રૂપિયા પાછળ તાણે.
વાત તો તારી સાચી છે પણ હાર તું તાર ચિંતા કરે નહીં.
એટલે હું તો કઉ છું સારું પૂન ખેમા તને મળશે, એ વાહણ કમ્પ્લીટ કરી દેજે.
વાહન વાળું થઈ જાય, ગેસનો બાટલો એ વાળું થઈ જાય બસ.
હા શંકર પણ ઘેર આલ દેજે બાટલો. શું કીધું?
એ હારું જાય હો.
ભૂલ ના કરતો.
તું તાર ચિંતા ના કરતો તો સમજી લે થઈ ગયું કામ હો.
સારું, હા સારું ખેમા.
જો કે આમ આગેવાની કરવાની હોય એટલે આપણા ગામના સત્તર જણા આગેવાન આવીને કણ બેસી જ હોય છે. અને આ વાહન ધોવાનો આવ્યો એટલે પોણાનું વાયકણ ઠેલી મેલ્યો કે જઈને જાવ તો ખેમાન કહે દે, ખેમો ધોઈને મેલ્યા આવે. આખો વાહન તો હું મારા રીતના ધોઈ નાખી અને પોકાર દઉં છું જો પોકાળવાનો છે કણ. આમ તમે બધા નહીં સુધરો.
અમુ ઉતર્યાન પટી જાય એટલે અમુ કમ્પ્લીટ ધંધો ઓરું ઓરું કરવો પડશે. અને લખ જો શું કરવાનું, અમારે તો હજી આ મજૂર તો રાખ્યો છે પણ હજી આવ્યો નહીં. હજી મને લાગે એનું ઉતર્યાન પટ્ટી લાગતી નહીં. અમુ શું કરવાનું? આ ઉતર્યાન એટલો બધો ઉપર આવ્યો, ઉતર્યાન કરવા જ્યો છે, હજી પાછો આવ્યો નહીં. શું કરવાનું? મારે બધું જાતે મજૂરી કરવાની. કશો વાંધો નહીં, તો આવશે કાલ તો આવશે. હમણાં ફોન ખખરાવશું, ભાઈ તું કાલ આવી જા. હજી પતંગ ઉડાડી જ નહીં રહ્યો કે હું? હું તો પાછો સાઈડમાં પાછો બીજો ધંધો ચાલુ કર્યો. ના હોય તો કીધું લાકડો કોકનો વળી સો રૂપિયા મને હુકો આલે છે આપણો પાછો જેનું જોઈતો હોય ને, એટલે ફાડી ફાડી રાખવાનો, એટલે સો રૂપિયા મને આપી જ દેવાનો હુકું લાકડું. એ કોક માલ બાલ ભેગો થાય તો સારું. આમ આ ઉતરાયણ જતી રહે તે કોક પૈસા આવો માલ ભેગો થાય તો પાછો ભરાવતા.
મેં કહો કંતી તારો વાંધો નહીં.
હા,
બોલો છો માકા કેવું છે કયો?
એટલે વાયકર રહોડું કરવાનું છે કે હું?
રહોડું નહીં કરવાનું. અમારા મૂર્તનબા પેલા ખરા ને, ઈવાના બાપો મૂર્તનબાના બાપો એ રહ્યા ખરા ને, કાયમથી રસોઈયાનું બધું કામકાજ કરતા.
હા
આ તો મેં જૂના ઘરનો કાટમાળ ખોલ્યો ને તાણે ખબર પડી મોંથી તમે જોવો તો કળાઈઓ નીકળી, કોઈ સકડા નીકળ્યા, કોઈ પતરાળો નીકળ્યો.
હા, એટલે આલી દેવાનું છે ને.
શોમાકા જૂનું હોનું છે પણ કમ્પ્લીટ પાકો ભાવ ભરવો પડશે. તો લોખંડ છે પણ
અરે ભાવ ભરિયાલું, એમાં હું કઈ ચિંતા કરે છે?
લોખંડ છે પણ પાકું લોખંડ છે હોના જેવું. આ તમને કીધું.
એટલે મી થોડું કાચું કીધું કે
ઓ ભાવ કમ્પ્લીટ ભરી આલો તો આલું, ના હું તો જઈને બીજે ચોક બજારમાં લઈ આવું.
ઓય ઘેર ધંધો કરી અહીં નહીં દેખાતું, બીજા લેવાનું લે.
તાણ પર તમે ધંધા તોણી બોડીને બેસી ગયા શાંતિથી.
મારા તારા મને વધારે નફો નહીં કરવો.
હા એટલે તો કહું છું, ના હોય ને તો અમારા ડોહાપાનો મારી વાત સાંભળો, અમારા ડોહાપાનો આ બધો કાઠમાળ રહ્યો ને એ બધો વેચીને મને તો કોઈ એમાં રસોઈયાનું કામકાજ ફાવતું નહીં,
ભરિયાલ્યો કમ્પ્લીટ ભાવ. બીજું જે ભર્યું હોય તું તાર લેતો હોય. હા હા, ના તને તો અમે શો કશું આવરે છે
એટલે કીધું ના આ બધું વેચી મારી અને ગામમાં હારી એક દુકાન ખોલી દઉં, ગમે તે કોકની હારો ધંધો વિચારી નાખું.
એવો વિચાર.
બરોબર, હું બધો માલ સામાન લેતા આવું.
એ ચાલે જે તું તાર ખોલ્યો હોય કાટ માર બધો લાઈન હોય થી મારે મેર આવી જાય તો બધો આવી જાય તો આજનો આજના વાળું જ કરી દેવાનું, એટલે પૈસા તો છૂટા થઈ જાય.
આ બધું પડી મેલો હોય
ખોટો ખાલો હોય પરી મેલ લે એના કરતી.
ડોહોબા મૂકીને જાય એવી તો મને તો ખબર જ નથી ના કતારે વહેલા એવાનો વળ થઈ ગયો હોત.
હા, ખોટા ખાલા ટોટિયા તોય નાખો, કોક સાધન કર્યું હોત આમ પાછ
અમે શોમા કાકા સાધનના પૈસા કોણ ખર્ચ? મારો બાપો હાથ કરો છો તે. હજી બીજો માલ સામાન પડ્યો છે એ હાલ નહીં હાલવાનો, જયારે ભીડ પડશે ને તાણે મળશે. લેડો વજન વજન કરી દો.
આમ જેવાય બધું લાવી દે ને એટલે મારે માલ થઈ જાય તો હજી જતા ફાવે.
અમે શોમાકા મારા ઘરમાં બીજું પડી રહ્યો તો હું પડી રહેવા દઉં એવો છું?
તપેલો નહીં પડ્યો
કશું નહીં, જે હતું એ આ જ છે. અમારા ડોહોબા જે મેલીને જતા ને નાના મૂર્તન મારા બાપો, હા એ વધ્યું તું એ મૂર્તનભાઈ વેચી માર્યું, અને મૂર્તનબા પાસે વધ્યું તું એ છેલ્લી વાર કુમારા પાસે આવ્યું છે.
મૂર્છનભા ઈવોના બાપુ. હા હા, આમ જે વધે તું વેચી માર, પછી અહીંથી હું વેચી મારું.
હાવ તમે કઈ નાખો વજન, હાલો જલ્દી કરો.
આમ ઓલો મારે મજૂર આવ્યો નહીં જે ઉતરાયણ કરવા ગયો છે ઉપાર કરીને, તાને આમ જાતે કરવું પડશે બધું.
હા અમે શું અમે તમે ધંધો આદરીને બેઠા હોય તો બધું કરવું પડે.
આ ઉપર આલે એટલે આવું થાય છે, એવું કરવાનું કયો?
તમે પોત પોતાનું કરીને બેસી ગયા, અમારે હું ભીખ માગવાની ગામમાં વાત કરો છો તે?
પેલા જોવું પડે.
હરખો ભાવ કરજો, પ્યોર અલી મલી સર જૂનું.
હું થોડું લોખંડ કીધું છે
આ તો નહીં કોઈ એમ હળગાઈએ ઓગળી જાય એવું વાત કરો છો તે.
લે, ભાવ પૂરો કમ્પ્લીટ ભરી આલ્યો તને.
હરખું વજન કરજો પાછા, તમારી બાજુ નમતું ના રાખતા.
અરે બધું કમ્પ્લીટ કર્યું, ઉભા તો હારે હિસાબ કરવા દે મને.
લ્યો લાવો હળો બિલ.
હજી ગણવા તો દે, એમને થોડું બિલ બનશે.
લોખંડ નો ભાવ ભર્યો, પ્યોર લોખંડ જૂનું કળાઈનો.
તો અત્રીએ લેવશું તપને તારા ચાલી ભર્યા છે,
હાર કશો વાંધો નહીં. હતા અલી મલી
હારા ત્રણસો ભર્યા
હાર કશો વાંધો નહીં.
કિલોના.
જો ખેમા, તું ઘરનો છે ને એટલે મેં તારા માટે કમ્પ્લીટ ભાવ ભર્યો હો, ના કે બીજો હતો ના ભરો તો આટલો.
હા હા હા, કશો વાંધો નહીં. બિલ કેટલું થયું એમ કે ને?
હારા હાથ
સાડા આઠ લાખ રૂપિયા એમ?
હારા હાથ હજાર.
હા, મેં કીધું તને સારું કર્યું મારા ડોહો આટલું બધું મેલતા જાય.
ઓવા ના હોનું છે ને, હોનું એટલે આવે ને હારા આઠ લાખ.
હોવે હોનું તો નહીં પણ કોઈ હોનાના ભાવનું છે વાત કરો છો તે.
લે પોચ ચાર પોચ.
અને કોઈ આખા ગામમાં પૂંખવાની જરૂર નહીં, કોઈ આવત કહેતા નહીં કે ખેમો આલી ગયો છે હોય કણ. આ તો અમારી ડોહાપાની ગમે તે પણ અમારા ડોહાપાનું વાત છે, વાત કરો છો તે.
એટલે હું આબરૂ જાય છે તમારી ડોહાનું.
આજુબાજુના ગામડામાં રસોડો પેલા કોણ કરતું? અમારા ભા કરતા રાત દાડો વાત કરો છો તે.
હારું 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 હારું.
ઈવાની આબરૂ ના જાય?
આ જોકા આબરૂ જાય છો.
આ તો મને ફાવતું નહીં ને કતારે આ ધંધો કરી બેસે ને તો જિંદગી લેરથી જાય. વાત કરો છો તે.
જાય જાય.
કશો વાંધો નહીં, હેલો આપણો આપણો વળતો થઈ ગયો છે કે વાહણ ધોવા મોકલતા તા મને. હાખો ધોઈ નાખ્યો શું કરશે? આખું ગોમ ધોઈ નાખ્યું છે.
બોલો હવે આબરૂ જાય છે. અમુક અમે ઘરમાં ભંગાર પડ્યો તો રાખીને ખોટી જગ્યા રોકવી એના ખાતી કાઢી નાખ્યો તો પાર આવે, અને અહીંથી પાછું જાય તે ફેક્ટરીમાં નવું બનીને પાછું આવવાનું જ છે કે.
આ રાતે કઈ ગયા હોય તો હવારે પૈસાની સગવડ ના કરું. આ તાત્કાલિક કહેવાય કે લોકાચાર જવાનું છે. આટલું પડ્યું તું ભંગાર, પાંચસો રૂપિયા આવી ગયો ને તો બસ બસ. ઓહો ભાઈ સોમભાઈ, લેડો જોખી રાખજો.
પતરું છે
તાર મેં શું કીધું હોનું છે?
હાલ પ્લાસ્ટિક
પાંચસો રૂપિયા થઈ ગયા છે ને?
વીસ નો આના ત્રીસ આવશે, પચાસ આવશે.
એ ગોમાં ધંધો કરવાનો છે કે પછી બંધ કરી દેવાનો છે?
સમજે એટલે ધંધો કરવાનો એટલે જીવન
આવું આના શેલા પૈસા આવે?
ત્રીસ રૂપિયા છે એટલે આવું આમાં.
હું ત્રીસ રૂપિયા આ ટ્રેક્ટર વાળો લાવ્યો તાણે સાત હજાર રૂપિયા આલી લાવ્યો છો.
એટલે મગજ તો ભરેલું હોય ને ઓઇલ એટલે સાત હજાર નું થાય.
તે ભરી આવું
એટલે તારું મગજ ખરું ને એ ખાલી જ છે ભરેલું.
સારું, કશો કશો વાંધો નહીં. ના હોય તો સો રૂપિયા દેહડો. મારા ઉતાવળનું કોમ છે, મારા લોકાચાર જવું છે એટલે.
લોકાચાર જવું એમ.
હા
અમુ જીવન છૂટોય રૂપિયો નહીં મારા પણ આમ સો રૂપિયા શું કરું કે
કશો વાંધો નહીં, આલી દે ભાઈ સમજીને.
ના એમ કર, તું પચાસ મોકલાવજે પાછા.
હા
લે હો લઈ જજે છૂટા.
આમાં પચાવો લે હું મરી જાઉં, આટલો બધો ધંધો કર્યો છે ને.
એટલે એટલે મારા ભિખારી નહીં થવાનું હોય કે ધંધો લઈને બેઠો છું તમારા જેવા રોજ.
કશો વાંધો નહીં, કાલે
તું પચાસ પાછા મોકલાય શું કીધું?
કશો વાંધો નહીં. મારા તૂટી ગયેલો ચંપલ પડ્યો એ મોકલાઈ દો. આવો જ છીએ, આવો લાવે તાણ સો રૂપિયા લે.
તું પચાસ પાછા મોકલાવ કર, વધનું બોલ બોલ કરે મગજ બગાડ્યા ગન અવરું હવરું.
ખાસો બધો વખરો થયો છે નહીં?
વકરો તો થયો છે, પૈસા ખૂટ્યા છે. જો પટી ગયા તને છેલ્લી વાર કાલે, એટલે જીવન મારા ગુજામાં છેલ્લી વાર કે તને હોલે ને પૈસા પટી ગયા, કારણ કે આ બધું ભંગાર લીધું છે ને ઓમાં બધું મારા રોકાણ થઈ ગયું છે. અમુક વખત સાધન બોલે ને મારે મોકલાયો ને તાને આગળ આમ પૈસા આવશે તો બીજો ધંધો કરતા ફાવા ફટ દઈ, બીજો માલ ખરીદતા ફાવે કે.
આ કઢાઈ, તપેલું, પતરાળું, આ બધું તો મંડળનું વસ્તુ હોય એવું લાગે છે. હા, ઓવા, તો અમે શીરો બનાવ્યો તો એ રીત નહીં. હા, આ હોય કોણ લાવ્યું વળી? કશો વાંધો નહીં, આપણે હું ભાઈ
હલો, હાલ બોલે. હલો, ઓવા ઓવા, આપણે ભંગાર ભરીને જવાનું છે, તમે આવજો. ઓ હાલ જ હાલ જ, હા આવો લઈને હો. હા,
ભંગારમાં આવીશ. આ બધું
હું બોલશે એકલો એકલો
કશું નહીં કેતો, ભંગાર હાલો હાલો લેશો પાછા તમે.
બધું લેવશું, જે હોય લેતો હોય ને, માથાકૂટ કર્યા વગર ઓય અહીં પરાપૂછ કર કર કરે છે.
મારા મારે તો કશું નહીં આલું
ભરે છે તપેલો ઘરમાં
ના, મારા તપેલા નહીં કે રકાબી નહીં કે થાળીઓ નહીં ઘરમાં.
જૂનો જૂનો કોઈ તોબા પિત્તળ નો બધું તો ચાલુ કર્યું,
હારું ભાઈ, તાર હું જઉં હો.
તે કને રોક્યા છે જોક તે ખોટા ખડા મોરું થા. હા, આ જીવન ખા ને હા ઉખું પેલી એ સબ બોલો, મગજ મારા જ ખાલી છે. જો તે અવરા હવરા પ્રશ્નો કર કર કરશે બુદ્ધિ વગરનો.
લોકાઈ નહીં જઉં તો ચાલશે, એ તો કાલે એકલો જી આવ્યો. પણ આ સોમલો ચીટર માણસ છે હો. આ બધું મંડળનું વસ્તુ લાવ્યો છે અને પાછો હે ને હમણાં હાલ સકરામ ભરીને પાછો વેચી મારશે. ના હોય તો મારા લોકાચાર નહીં જવું. હા, આ વાત સરપંચને કરવી પડશે, નકા સોમલો રહ્યો ને હમણાં હાલ બારોબાર વેચી મારશે. જલ્દી સરપંચને વાત કરવી પડશે બાબુજી બધા. હા, જલ્દી જવા દે મને.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.